સમાચારમાં આગળ વાત કરીએ તો Rajkot માં બહુમાળી ભવનમાં વિદ્યાર્થીઓને દાખલા કઢાવવા માટેની લાંબી લાઈનો લાગતી હતી, જેનો અહેવાલ GTPL દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો, જે બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. તંત્ર દ્વારા દાખલા કાઢવા માટેની કામગીરીના વધુ ત્રણ ટેબલ લગાવવામાં આવ્યા છે. છેલ્લા ચાર દિવસથી દાખલા કઢાવવા માટે લાંબી કતારો લાગતી હતી, જે મુદ્દાનો અહેવાલ અમારા દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો, જેની સીધી અસર જોવા મળી રહી છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો કાળઝાળ ગરમી એક તરફ ચાલી રહી ચાલી રહી છે, તો ગરમીથી રાહત મળે તે માટે તંત્ર દ્વારા અહીં મંડપ છે તે નાખી દેવામાં આવ્યો છે અને બીજી તરફ પાણીના પણ વ્યવસ્થા છે તે અહીં ઊભી કરવામાં આવી છે. સાથે સાથે આ જે આ ત્રણ જેટલી વિન્ડો છે આ તે શરૂ કરવામાં આવતા વિદ્યાર્થીઓને પણ જે છે તે ક્યાંક ને ક્યાંક હવે હાલાકીમાંથી જે છે તે મુક્તિ મળી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ સામે આવી છે. કારણ કે જે રીતના છેલ્લા ચાર દિવસથી આ વિદ્યાર્થીઓને છે તે હાલાકીનો સામનો કરવો પડતો હતો, એ વિદ્યાર્થીઓને હાલાકીમાંથી રાહત મળશે. આપણી સાથે વિદ્યાર્થીઓના વાલીઓ જે કહી શકાય કે જે લોકો છે તે અહીં ઉપસ્થિત છે. જે રીતના વાત કરવામાં આવે તો સામાજિક સંસ્થાઓ પણ છે તે મેદાન આવી છે. આપણી સાથે સેવાભાવી લોકો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો કાકા, એક તો ત્રણ જેટલી વિન્ડો શરૂ કરી દેવામાં આવી છે વધારાની અને એક જે વિદ્યાર્થીઓને મદદરૂપ થવા ફોર્મ ભરવા માટેની મદદ આપ કરી રહ્યા છો, શું કહેશો?
જી સર, અરજદારને ઓછી ખબર પડતી હોય તો હું એને પૂરી ગાઈડ આપું છું કે વિગતવાર ફોર્મ ભરો, દરેક ડોક્યુમેન્ટમાં સાઇન કરો. અને અમારા નાયબ નિયામક સાહેબના આદેશ મુજબ અમે અહીંયા પાણીની વ્યવસ્થા કરેલી છે, છાયાની વ્યવસ્થા કરેલી છે, અરજદારને બેસવા માટે ખુરશીની વ્યવસ્થા કરેલી છે અને અમારો તમામ સ્ટાફ અત્યારે નીચે કાર્યરત છે સર. જી
અત્યારે રોજના કેટલા દાખલા હોય છે નીકળતા હોય?
સર, પહેલાં સો, સવાસો, એકસો ચાલીસ એવરેજ નીકળતા, ધોરણ દસ બારનું રિઝલ્ટ આવ્યા પછી એવરેજ વધી ગઈ છે, ત્રણસો પ્લસ દાખલા નીકળે છે સર. એમાં નોન એસઈબીસી, એનટીડીએનટી, ધાર્મિક લઘુમતી અને બિન અનામત પાંચે પાંચ દાખલા અમે કાઢી આપીએ છીએ સર.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો જે કહી શકાય કે વિવિધ સ્ટાફ છે આ તે અહીં જે છે તે ખડે પગે રહી ગયો છે અને વિદ્યાર્થીઓને જો દાખલા કાઢવામાં તકલીફ પડતી હોય તો તેમના માટે પણ છે તે હાલ મદદરૂપ થઈ રહ્યા છે. ખાસ કરીને જે સુવિધાની જો વાત કરવામાં આવે તો ત્રણ જેટલી વિન્ડો છે તે અહીં શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા બે દિવસથી જે છે તે Gujarat News દ્વારા સતત આ અહેવાલ છે તે પ્રસિદ્ધ કરવામાં આવતો હતો અને અહેવાલની સીધી અસર છે આ તે અહીં જોવા મળી રહી છે. આપણી સાથે જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે વાત કરવાની કોશિશ કરશું. શું કઢાવવા માટે, કયો દાખલો કઢાવવા માટે અહીં આવ્યા છો?
આવકનો દાખલો.
વધુ ત્રણ બારી, પહેલા ત્રણ બારી હતી, લાંબી લાઈનો થતી હતી, હવે વધુ ત્રણ બારી ખોલી, કેટલીક લાઈન છે અત્યારે, કેવું છે?
નથી લાઈન હવે.
હવે સુવિધા મળી રહી છે તડકો તડકામાં ને એમાં તમને?
હા.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો અન્ય જે જે વાલી છે તેમની સાથે વાત કરશું. ત્રણ બારીઓ હતી, વિદ્યાર્થીઓને હાલાકી પડતી હતી, વાલીઓ પણ હારે હારે દુઃખી થતા હતા, શું કહેશો?
ના, હવે કાંઈ એટલું બધું નથી, કાંઈ બહુ ટ્રાફિક ઓછું છે અને ફટાફટ વારો આવી ગયો. અમારે પંદર મિનિટમાં વારો આવી ગયો અત્યારે ફોર્મ ભરીને.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો હાલ જે તંત્ર છે તે એક્શન મોડમાં આવ્યું હોય, મીડિયાના અહેવાલો બાદ હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું હોય તેમ ત્રણ જેટલી વિન્ડો જે છે તે શરૂ કરવામાં આવી છે. વધારાની સાથે સાથે પાણી અને જે કહી શકાય કે ઉમેદવારોને જો કોઈ વિગતોની ખબર ના પડતી હોય તો તેમના માટે પણ અહીં અધિકારીઓ છે તેમને ખડે પગે રાખી અને વિદ્યાર્થીઓની મદદરૂપ બનવા માટેની હાલ તમામ પ્રકારની કાર્યવાહી છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
Rajkot માં ટ્રાયલ આપ્યા વગર લાયસન્સ કાઢી આપવાની પોસ્ટ વાયરલ થઈ હતી.